ડભોઈ નગરના બદરુદ્દીન નવાપુરા મોહલ્લામાં રહેતા મોહમ્મદ સલીમ રહેમાનભાઈ મંસૂરી છેલ્લા 30 વર્ષથી હોળી ધૂળેટીના પવિત્ર પર્વ તહેવાર નિમિત્તે ઘઉંના લોટમાંથી બનાવેલી સેવો બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છે. આ ઘઉંની સેવોનો ગૃહ ઉદ્યોગ હોળી આવતા પહેલા અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે. મંદી હોવા છતાં પણ આ વેપાર કરવો પડે છે. નગરમાં આવેલી દરેક દુકાન ઉપર આ સેવો મળશે એવા બોર્ડ પણ લાગેલા જોવા મળે છે. સાથે સાથે ડભોઈ નગરના માર્કેટ બજારમાં સેવો લઈને લારી ફરતી જોવા મળે છે. ડભોઈ નગરમાં અનાજ કરિયાણાની દુકાનો પર હાથથી બનાવેલી ઘઉંની સેવો મળે છે. સાથે સાથે કેટલીક કંપનીઓવાળા પણ આ સેવો તૈયાર કરીને બજારમાં વેચાણ અર્થે મૂકે છે. પરંતુ આમ તો પ્રજા ઘરગથ્થુ બનાવેલ ઘઉંની સેવની લેવાનું જ પસંદ કરતા હોય છે, કારણ કે તે ખાવા માટે સુંદર અને સરળ હોય છે. તૈયાર આવતી સેવો વધુ વ્હાઇટ દેખાય છે, જ્યારે હાથથી બનાવેલી ઘઉંની સેવ નેચરલ જોવા મળે છે. આમ આ સેવનો હોળી ધૂળેટી આવતા જ માંગમાં વધારો થવા લાગ્યો છે. જેમ જેમ હોળી ધૂળેટીના દિવસો નજીક આવતા જાય છે, તેમ તેમ આ સેવની માંગમાં વધારો થાય છે.
આ ઘઉંની સેવો મારા દાદા વખતથી અમે બનાવે, બાપ દાદાનો ધંધો છે ને આ રોટી પ્લેટ પર ઘઉંની સેવો બનાવીએ છીએ.
શામાં કામ લાગે?
આ હોલીનો તહેવાર આવે છે, તો હોલીના તહેવારે બધા તહેવારના હિસાબે બનાવીને ખાય છે.
શું શું વાપરો છો અંદર?
એમાં તમારે અમે લોટ છે, ઘઉંનો લોટ છે, એને તેલમાં મોહન કરીને બનાવીને રોટી પ્લેટ પર સ્વચ્છતાથી ધ્યાનમાં રાખીને સેવો પાડીએ છીએ.
કેટલી સેવ બનાવતા હશે?
દરરોજની તમે 30-40 કિલો સેવો પડે છે.
સેવ કેટલામાં વેચાય?
60 રૂપિયાથી 80 રૂપિયા કિલો વેચાય છે.